ફેમિલી સાથે બૈરાઓ આવ્યા હોય, મહિલાઓ બધી, તો એને રહેવાની સુવિધા
હા હા, રહેવાની સુવિધા છે.
છે ને?
હા.
બધે જ પાણી જાય. જો હવે ડુંગરા દેખાતા હશે. આ સ્કૂલ છે, પાણી છે. આમે જો નજારો કેવો મસ્તીનો છે. અહીંયા બધી જ સુવિધા છે, તમારા માટે બધી સુવિધા કરી રાખેલી છે. બસ આપણે ખાલી આવવાની જરૂર છે. આપણે આવો અને અહીંનું વાતાવરણની મજા લો અને આ છોકરા સાથે એકવાર તમે એક નાઇટ ગુજારો, એક રાત ગુજારો, એક દિવસ ગુજારો, તમને મજા આવશે. તો હા, જો અહીંયા હવે છોકરા મજા લે છે જે નાવાની, એ તમે જુઓ. અહીંયા નાવાની મજા લે એ તમે જુઓ, બાટલા બાંધી બાંધી. પણ આ ગામના છોકરા છે, આ સ્કૂલમાંથી ન આવવા દે, આ ગામના છોકરા છે. હા, વગર ચડ્ડી પહેરે છે, નાહી છે ને, એન્જોય કરી રહ્યા છે આખી મોસમની. રોકાવાની પણ સુવિધા છે. તમારે જમણવાર આપવું હોય બપોરનું તો રાતે અગાઉ આવવું પડે એક દી, એટલે એની માટે અહીંયા સુવાની સુવિધા હોય થોડીક છે. પણ એનો કોન્ટેક્ટ નંબર આપણે લઈ લેવી. તમારું નામ શું?
હરિભાઈ બી ગાવિત.
તો આ એનો કોન્ટેક્ટ નંબર?
9637457019.
આ નંબર પર કોન્ટેક્ટ કરી અને તમે આ સ્કૂલની મુલાકાત લઈ શકો છો. આ સ્કૂલમાં તમે આવો તો તમને ખબર પડે, બહુ મસ્ત વાતાવરણ છે. તમે મનાલી પણ ભૂલી જાય એવું છે. હા, આ બોર્ડ ઉપર જો બાળકોની સંખ્યા લખેલી છે. કુમાર છે 88 અને કન્યાઓ છે 85. ટોટલ 173 જણા છે. તો કઈ વસ્તુ તમારે ખવડાવી છે, કેટલી લાવવી પડે એ આપણે હરીશભાઈ એમણે નામ આપ્યું ને કોન્ટેક્ટ નંબર આપ્યો છે, એમાં કોન્ટેક્ટ કરી અને તમે જાણ કરી શકો છો કે અમારે આ વસ્તુ ખવડાવી છે તો આમાં કેટલી વસ્તુ જોઈએ, તો એ વસ્તુ તમને કહે કે એટલી એટલી વસ્તુ જોઈએ, છોકરા એટલી વસ્તુ ખાય. અને આમાં કાંઈ લાંબો ખર્ચો નથી આવતો. અમે દર વર્ષે આવી છીએ, 10થી 15 હજાર રૂપિયામાં છોકરા ટાસકા જેવા થઈ જાય છે. ડાંગ આપણે જવાનું છે અને સિદ્ધપુરની જાત્રા કરવાની છે પાવલીમાં, અને બહુ મજા આવશે. અને હારા હારા સ્થળ આપણે લેવાના છે અને ક્યાંથી ક્યાં જવાનું ને એ બધું જ આપણે આ વિડીયોમાં બતાવશું. મારે હારે આર કે ભાઈ છે. આર કે ભાઈ, હાય.
હાય.
તમને બધું જ રોડ રસ્તો બધું જ બતાવવામાં આવશે આમાં, અને ફૂલ મજા આવે એવું. તમે જાઓ ને ડાંગ એટલે મનાલી ભૂલી જાઓ એવું વાતાવરણ છે. તો વિડીયો જોતા રહેજો.